હમ શબ્દને સાર્થક કરતું નરા પોલીસ સ્ટેશન. હ એટલે હિન્દુ, મ એટલે મુસ્લિમ. હિન્દુ અને મુસ્લિમ એકતા માટે મુસ્લિમ સમાજના પવિત્ર રમજાન માસ નિમિત્તે નરા પોલીસ સ્ટેશન દ્વારા ઇફતાર પાર્ટીની દાવત આપી કોમી એકતાનું ખૂબ જ સારું કાર્ય નરા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. અને વર્ષોથી કચ્છની કોમી એકતા લોકો વચ્ચે રહેલી છે એને કાયમી રાખવાની કાર્ય કરનાર અને છેલ્લા ઘણા સમયથી સામાજિક સેવાઓ કરતું નરા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ ભાઈચાર અને પ્રેમભાવથી લોકોની વચ્ચે કાર્ય કરી રહ્યું છે, ત્યારે ખૂબ જ લોક ચાહના મેળવનાર, લોકો સાથે પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને પણ સાર્થક કરનાર નરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી વી ડી ગોહિલ સાહેબ તથા પોલીસ કર્મચારી એસી નરેન્દ્રસિંહ પરમાર તથા નરેશભાઈ ચૌધરી તથા વિજયભાઈ પરાલિયા તથા છત્રસિંહ સોઢા તથા જીઆરડી સભ્ય રામજીભાઈ મહેશ્વરી તથા નરા ગામના અગ્રણી હરેશભાઈ ફફલ, હિતેશભાઈ મહેશ્વરી સમગ્ર ટીમ દ્વારા માનવ સેવાનું ખૂબ જ ઉત્તમ કાર્ય કરી રહ્યા છે. સમયાંતરે નરા પોલીસ સ્ટેશન દ્વારા માનવ સેવા, પશુ પક્ષીની સેવા, ખેડૂતો સાથે સંવાદ, જનજાગૃતિ લાવવા અંગેના પ્રયાસો, વડીલ વૃદ્ધો સાથે સેવા કાર્ય, દિવ્યાંગો માટે સામાજિક મદદરૂપ થવું, ગરીબ લોકોની જઠરાગ્નિ ઠારવાનું કાર્ય, આમ વિવિધ સેવાના કાર્યો સામાજિક સંસ્થાની જેમ નરા પોલીસ સ્ટેશન દ્વારા થઈ રહ્યું છે, જે ખરેખર કોમી એકતા સાથે ખૂબ જ મોટી સેવાનું કાર્ય આ પોલીસ સ્ટેશન દ્વારા થઈ રહ્યું છે. આ સેવા કાર્ય અભિનંદનને પાત્ર છે. આ કાર્ય કરવા બદલ Vadilo Ne Vandan YouTube channel તરફથી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. એડિટિંગ બાય જગદીશ દવે સાથે સ્ટોરી બાય ઉમેશભાઈ આચાર્ય, હાજીપીર, કચ્છ.